અત્યારના સમયમાં ધરતી સોલંકીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે વિડીયો જોશો તો તમને ખબર પડી જશે કે ધરતી મારગ આલે તો હાલ હમય જવું, ઘરમાં એના ચા પીવા ચમકરીને જવું. આ વિડીયો જોઈ રહ્યા, આ વિડીયોમાં દેખાતા બંને શખ્સને તો તમે જાણતા જ હશો કે આ કોણ છે. ધરતી સોલંકીની સાથે બંને શખ્સ, એકનું નામ મોન્ટુ અને બીજાનું નામ બુલેટ દેસાઈ છે. ધરતી સોલંકીએ મોન્ટુને ભૈલું કહ્યું હતું અને તેમની સાથે રાખડી પણ બાંધી હતી અને તેમણે ભૈલું ભૈલું કરીને આ શું કર્યું? તેમની સાથે લગ્ન કરી લીધા.
તુમ હી મેરા.
હે પ્રભુ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, એ ક્યા હુઆ? તો મિત્રો, તમને પણ મન થયું છે કે રાકેશ બારોટનું ગીત સાંભળી લઈએ કે ધરતી મારા ગાલે તો હાલ હમે જવું, ઘરમાં એના ચા પીવા ચમકરીને જવું. સાચું ને?